ભાઈ, આજે તમારા માટે એક જ વિડીયોમાં સનરૂફ વાળી વરના, સ્કોડાની રેપિડ અને ઇટિયોસ, એ પણ વીડી લિમિટેડ એડિશનની ગાડી લઈને આવ્યા છે. ફર્સ્ટ ઓફ ઓલ, અહીંયા જો આપણે વરનાની ડિટેલ્સની વાત કરું ને, તો 2019ના મોડલની ફર્સ્ટ ઓનર ગાડી, ફક્ત ગેરંટેડ 55,000 કિલોમીટર આપણી ગાડી ફરેલી છે. ગાડી મળશે તમને પ્યોર પેટ્રોલ એન્જિનમાં. પછી ગાડીમાં જોઈ લો, સનરૂફ મળી જવાનું છે, સ્ટેરિંગ પર ક્રૂઝ કંટ્રોલ, ઓટોમેટિક ટ્રાન્સમિશનમાં આપણી આ ગાડી રહેવાની છે અને આની પ્રાઇસ રાખી છે ફક્ત 8,75,000 રૂપિયા. એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. સેકન્ડ છે આપણી સ્કોડાની રેપિડ, એ પણ ટીડીઆઈ વાળા પાવરફુલ ડીઝલ એન્જિનમાં, 2013ના મોડલની ફર્સ્ટ ઓનર ગાડી. આની પ્રાઇસ રાખી છે ફક્ત 3,25,000 રૂપિયા. એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. તો ભાઈ, થર્ડ આપણી ગાડી છે ઇટિયોસ, એ પણ વીડી લિમિટેડ બ્લેક એડિશનની ગાડી, 2015ના મોડલની ગાડી રહેવાની છે, એ પણ પાવરફુલ ડીઝલ એન્જિનમાં. ગાડી ફક્ત ગેરંટેડ 78,000 કિલોમીટર ફરેલી છે. ઇન્ટેરિયર ખાલી ચેક કરવામાં, ટચ કરવાનું એન્ડ્રોઇડ પેનલ નાખેલું છે. મેન્યુઅલ ટ્રાન્સમિશનની આપણી આ ગાડી રહેવાની છે. આની પ્રાઇસ રાખી છે ફક્ત 4.5 લાખ રૂપિયા. એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. ત્રણ ત્રણ ગાડીઓ તમને 50,000ના ડીપીમાં મળી જશે અને એકદમ રિઝનેબલ રેટમાં. તો આની જે વધારાની માહિતી જોતી હોય ને, તો ઉપર કોન્ટેક્ટ નંબર આપેલ જ છે. આજે જ કોલ કરીને પહોંચી જ જાઓ પટેલ ઓટો કન્સલ્ટ, અમદાવાદમાં.